બેટા મોટા હાલ એવી ને એવી ઢેફા રાખ્યા. આમ ટ્રેક્ટર વાળાને કીધું તું ખરખું હાંકજે તો હાંક્યું નહીં. અરે કરી હવે આ ખેતર તો ખેડાઈ ગયું છે, આમાં હવે થાંભલા હકાવવા પડશે. મોટા એવી ને એવી ઢેફા રાખ્યા છે. ભારે કરી એક તો સોમાહું માથે આવી ગયું છે, વરસાદ ઓરો છે, આમાં બિયારણ નહીં નાખું ને તો કાલ સવારે ભલા મને હેરાન થઈ જવાનો છું. હવે પૈસા જ કાંઈ વધ્યા નથી.
ના નાથા દાદા,
એલા એ એલા પણ કાંઈક જોઈને આયલામાં ઢેફા છે મોટા મોટા, અને ક્યાં જાશો આમ?
અરે મને અવાજ આવતો તો તમારા હું કાળો કકરાટ માંડ્યો તમે
એલા ભાઈ હું વાત કરું છું ને, હવે આ ખેડી તો નાખ્યું છે, હવે આમાં કાંઈક બિયારણ નહીં નાખવું પડે
નાખે તો જ ઉગે ને.
તો પછી.
આ તો આ શું છે બધું પણ?
હવે જો મારી પાસે પૈસા ખાલી થઈ ગયા છે, બરોબર? આ ટ્રેક્ટર બે ત્રણ હકવી નાખ્યા, હજી આમાં થાંભલો કરવો પડશે, કેરા કરવા પડશે અને પછી બિયારણ છાંટવું પડશે.
હા
એની ઉપાધિ છે બધી મારે તો.
લ્યો બોલો, શું વાત કરો તમે?
હા અરે આમ નામ થાકી ગયો યાર હું તો, ભારે કરી છે.
એના દાદા એ બધી વાત જવા દો.
હા હા
કાલે અગિયારસ છે, તમને ખબર છે કે નહીં?
હે હું વાત કરો છો મારી બેટી?
હા તો અગિયારસ છે.
એ વાત તો તમારી ખરી, પણ અમારો બેટો પૈસા કઈ છે નહીં. અમારો બેટો આમ જો ખાલી હાવ.
અરે પણ હું શું કહું, તો કેરી બેરી નું કાંઈક આયોજન કરી રાખજો હો.
હા એલા એ તો વાત છે યાર, આમાં સાટવાના કાંઈ નથી બિયારણ. મારી પાસે પૈસા નથી, હું ખાલી થઈ ગયો. હું ને વરો તો હું વિચાર કરું છું કે હવે મારે અગિયારસે નથી કરવી.
પણ નાથા દાદા આ વખતે તો હું તમારી આશાએ છું, અને મારું મન તો એવું છે કે તમારી હારે જ અગિયારસ કરવી.
હા ઓહો હું વાત કરો છો અપુજી?
ઓ
આમ જો ભલા મને કોઈક બે ફૂલડા ચડાવે ને એટલે હું કે પાછો ન પડું એમ.
હે
તમે જો મારું નામ નાથો.
હે
હા એમ તો મૂંઝાતો નહીં અંદર આમ.
અરે
જો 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 પડતો નહીં હું.
અરે પણ હું શું કહું નાથા દાદા, તમે ન હોય એવી તમે વાતો કરી નાખો.
હા
તમારું નામ એટલે નાથો.
તો ભલામણા,
અરે તમે કાંઈક ને કાંઈક કરો એવા છો.
અરે તું મૂંઝાતો નહીં ભલામણ. આમ જો ઢેફા ગયા તેલ લેવા, તું હાલ મારી હારે.
હા
આમ જો હમણાં જો તું બંદોબસ્ત બધો કરી નાખું, પાર્ટી કરી નાખું મોટી તારી હાટું તો ભલામણ. આમ જો આખા આંબા વેડી નાખું.
ઓ
હા હાલ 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 હમણાં.
હાલા હાલા.
એટલે તું હું નવરો નવરો બેઠો મારે હારે
બેઠો છો. એ બાપા, આ તો મારીને આયો.
આટો મારવા જતો હોય તો
આખું દેવા દે, ખબર ના પડતી. થાક્યો આવ્યું છું, દેખાતું ના? એ બાપા,
તું હું પણ અહીંયા આવી આવ્યો ને પાણી ન વાળવાનું?
પાણી બધા પાણી આવ્યો અને મોટરે બંધ કરીને આવ્યો.
પાણી વાળ નાખ્યું?
હા, બધા આમ બાર દીધું.
આમ છેલ્લા આંબે પૂગી ગયો ને પાણી?
છેલ્લે છેલ્લે. હા, ટ્રેક ટોસ અડાડી દીધું, મોટર બંધ કરીને આવ્યો.
મોટર બંધ કરી
હા
તો હારું. બે આવે.
એ ઉકા દાદા એ બધું જ આવજો.
હા,
કાલે અગિયારસ નો પ્રોગ્રામ નું શું છે?
અગિયારસ તો કાયમ આવે.
ઈ પણ વરસમાં એક દાન આવે.
ના રે ના, આપણે કાંઈ પ્રોગ્રામ કરવાનો નથી.
ઈ નહીં ઉકા દાદા, કેરી તો લાવવી પડશે.
હવે આપણા આંબા નથી આવ્યા, તને ખબર છે?
આંબા ભલે ન આયા પણ તમારે પ્રોગ્રામ કરવો જ પડશે.
હવે આંબા નથી આવ્યા ને એટલે તને પાણી વાળવા મોકલ્યો.
ના ઈ રહેજો, કેરી લાવવી પડશે.
કેરી કોઈ નથી ખવડાવવાની આપણી પાસે. આ વખતે આંબા જ નથી આવ્યા.
કેરીનો પ્રોગ્રામ રાખવો પડશે ઉકા દાદા.
કેરીનો પ્રોગ્રામ રાખવો હોય ને તો પાણી હરખું વારજો. તો પોર છે ને કેરીઓ આવે ને એટલે બધાને ખવડાવવાની છે આપણે.
એ હા, કેરી તો લાવજો,
હા, પણ પોર આંબા આવે તાર થાય ને. અત્યારે કેરી ક્યાંથી કાઢવી? આમાં છે કેરી?
વીએસપી લાવવાની.
હું હું દાંત કાઢે, આટો મારવા જાતો ના ને પાછો
બેહો ને પણ
જા, આટો મારવા જા. હવે કેરી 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 તું જા ઉપડાલ હવે.
જાઉં છું હવે. ઉકા દાદા તમે કેરી લઈ લેજો ને, કાલે કે તમે કાંઈ કામ નહીં કરીએ.
કેમ?
નહીં બે
યો બોલો.
બાપુજી મૂંઝાવાનું થતું નથી, બરોબર?
હા,
હું તમારી હારે છું ને એટલે તમારે સમજવાનું હવે હું મેળ આવી ગયો, બરોબર?
એ નાથા,
એટલે એ
કેમ પૂછ્યા વગર વાડીમાં આવ્યા? ગપ ગપ.
એટલે પણ વાડીમાં આવ્યામાં થાય હું ગયું?
તારે બહાર જ રહેવાનું, અહીંયા આગળ આવવાનું જ નહીં.
એટલે આ ભાઈ સાહેબ બહુ કરી મહેમાન છે મારે, અને તમે દેખાડો ન કરો અને હું કઈ તમારી વાડીમાં ખાઈ નહીં જાઉં.
વાડીમાં બહાર નીકળાલ તું.
એટલે બહાર તમારી હાટું હારા હાટું હું કેવા આવ્યો છું તમને અહીંયા, તો તમે કે બહાર નીકળ.
એ હા,
તો આ પૂછો મહેમાનને.
તો પણ આ તો કોઈ દી મારું હારું ઈચ્છતો જ ના.
એટલે હું તમને શું કહું છો, મારી વાત સાંભળો.
હો
કાલ અગિયારસ છે કે નહીં?
હા
હે તો હું ઈ હાટું થઈને આવ્યો છું. મેં કીધું કાક આપણે કાક અગિયારસ છે તો કેરી બેરનું કાક કરી,
હા, ઈ તો આ છોકરા કાર ના કેરી કેરી કરે
તો પછી લાવી ગયો ને, અને એમાં તમારો ફાયદો છે ને મારો ફાયદો છે.
એમ.
તો
આગળ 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 બે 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 અહીંયા.
એમાં એમાં એવું છે ને, તો પછી
હા તો હું આ કહેતો તો.
હા હા હવે એમાં એવું છે ને, તો હું તમને શું કહું, એમાં એવું છે, જો મારે મહેમાન આવ્યા છે અને તમારે છોકરા વિજ્ઞાન કરે છે, બરોબર?
હા હા હા
તો પછી બે પ્લાન કરવી, બે થઈને પાલટી કરી નાખવી, અડધા અડધા પૈસા કરીને તમે કેરી શાક ને એવું લાવો અને હું રહ ને એવું કાંઈક ગોતતો હું, તો એટલે બેયનો ફાયદો થઈ જાય ને મારે મહેમાન હસવાઈ જાય ને તમારા છોકરા હસવાઈ જાય.
હા હા, એમ તો તો હાલ ને, ઈ વાત હશે.
એમ
હા,
કેમ લાગ્યું તમને?
તો આપણે એમ કરી નાખીએ બીજું.
એક કામ કરવી, તમે છે ને શાક ને પૂરી રોટલા ને એવું કાંઈક લાવો, બરોબર?
હા હા
અને થોડી કેરી લેતા હો, બરોબર?
હા હા
અને અમે રહ ને એવું લેતા આવી.
હા, તો જાઓ તમે લે બધું લેતા આવો ને, અમે આગળ બધું તૈયાર કરી નાખીએ.
સારું, તો તમે એક કામ કરો, ભૂરા મોકલો ઘરે, ગાય ગાય શાક ને રોટલી ને એવું લઈને વી આવો, બરોબર?
હા હા
હા, તો અમે ગામમાંથી રહ લેતા આવી.
હા હા, વાંધો નહીં.
સારું, હાલો, થઈ ગયો હમણાં.
હાલો હાલો
જો આ રાત ગઈ, હવાર મેં પહોંચી જાવ, બરોબર?
અરે કાંઈ વાંધો નહીં, તમે આવો એટલે બધું અહીંયા કમ્પ્લીટ જ હશે.
એટલે હવાર, હા બસ હવાર પડે એટલે આપણે સીધી પાર્ટી કરી નાખવાની, બરોબર?
હાલો હાલો.
હા હા, આપણે ભીમ અગિયાર.
વાગે વાગે, હાલો હાલો, એ હાલો, આવજો, એ રામ રામ.
ઓકે, એ રામ રામ.
હા હા.
તમારું થઈ ગયું હે?
આવો.
હવે તો રાજી ને?
હા રાજી.
હાલો તો ઉપડો કામે.
હાલો.
અરે તો શું કરો છો લ્યા?
કેરી ગોતું છું.
તો બીજા આંબે જા ને, બીજા આંબે કેરી નથી.
બીજા બે નથી કેરી. ના ના,
મારથી આગો જા, હું થોડો થોડો આવ્યો છું.
સોર આવ્યો છો?
હા,
એટલે સોર હું કામ આવ્યો?
કેરી ખાવે મારે અગિયાર જ છે.
અગિયાર છે. પૈસા પડ્યા છે તારી પાસે?
હા,
મારી પાસે નથી પૈસા.
તો હું કરશું?
તો હું કરશું? અગિયારસ કાંક લાવવું પડશે, અગિયારસ કરવાની છે એટલે.
તું લાંબા ટૂંકી યાદ કરતો નહીં મારી હમું ન કરતો તું એમ કહું છું.
કેમ નહીં કરવાની છે?
હા, મારી હમું બોલતો બોલતો નહીં, બોલતો નહીં, મારે હમું ના બોલતો,
કરવાની છે.
Why are you running?
હમું નહીં બોલતો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, તારી પાડી દઉં, ઉભો રે તને.
Why are you running? Why are you running?
તો
Why are you
ઓ ઓ આયો રાખ.
ઓય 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 જવાન, ઓય જવાન, હું હું આ બધું આઈ છે?
કેરી હાટું બાજુ છે
કેરી હાટું
કેરી હાટું કાંઈ થોડું બાંધવાનું હોય?
તો બાજુ તો હોય ને પૈસા હતો.
હે,
કેરી સોરવા આવ્યા હતા અમે.
કેરી સોરવા આવ્યા તમે?
એ
હું વાત
લે
પાછો મારી હારે આવ્યો પાછો, બીજી
કરો,
હા તો
વાડી નો જો.
લે બોલો.
પૈસા નથી.
પણ કેરીયું સોરવાની ન હોય, કિલો બે કિલો કેરી લઈ લેવાની હોય એમાં કાંઈ.
તો પૈસા નથી.
પૈસા નથી, પૈસા નથી એટલે તો આ ધંધા કરવા પડે છે મારે.
હા, પૈસા ક્યાં મારે છે? હા
બોલો લ્યો મહેમાન, તમારી પાસે કેટલા પૈસા છે એ મને કયો ને, હું તમને હમણાં બે ને કેરી ખાવાનું કહી દઉં.
હા હા,
કેરી ખાવા હાટું જ બાંધો છો ને? હું તો કયો
હા, ઈ તે એટલે જ તે અગિયારસ કરી અમારે,
ખાવાનું અગિયારસ છે ને એટલે અગિયારસ જ કરવાની
અગિયારસ કરવી છે ને તમારે?
અગિયારસ કરવી છે.
છે.
અને એ પછી હારી હો પછી.
હારામાં હારી હો.
હારી, હું તમને અગિયારસ કરાવું.
હા, જીવડા નો હોવા જોઈએ, જીવડા.
તમારી પાસે કેટલા પૈસા છે?
પચાસ રૂપિયા.
તમારી પાસે
મારી કને જોવું પડે.
જોઈજો જોઈજો.
જો પચાસ છે મારી કને માવાના હતા. ઓ બાપા, બાપા,
બાપા, મારી કકડી લોટ
પચાસ છે.
મારા બેટા બે પાસે પૈસા છે ને તમે બાંધો છો.
હા,
આમાં શું આવે?
હે,
નો આવે આમાં કિલો કેરી નો આવે.
નો આવે.
સાંભળો મારી વાત, હું જેમ કહું એમ કરવાનું, બરાબર?
હા હા
બરોબર?
હા હા
તમને જો કેરી ખવડાવું, રસ ખવડાવું, બટેટાનું શાક ખવડાવું, રોટલી ખવડાવું તો
હા હા હા, સારું જ કહેવાય ને.
તો તો સારું પડે છે.
સો રૂપિયામાં બે ને એટલું ખવડાવું તો?
તો મજા આવી જાય.
તો તો
હે,
હા
હા,
જો બે ના પચાસ ભેગા કરો એટલે કેટલા થયા?
હો
હો હો
બરોબર?
હા,
તો કેરીનો રસ કેટલાનો કિલો આવે?
સો રૂપિયાનો.
સો રૂપિયાનો.
તો હાલ્યો કાલ છે ને સો રૂપિયાનો ખાલી રસ લઈને અને મારી વાડીએ પોગી દેજો, ત્યાં હું તમને ધબ
હા, વાંધો નહીં,
તો વાંધો
ધબાટી બધું ખવડાવીશ.
વાંધો નહીં,
નહીં,
બરોબર?
બધું હોય છે ને.
બરોબર.
હાલો બે ભાઈબંધ થઈ જાઓ ને જે વ્યા જાવ તો બાંધતા નહીં હો,
ભાઈ બંધ, ભાઈ
ભાઈ ભાઈ ભાઈ
ડાયા થઈ જાઓ.
બંધ, ભાઈ બંધ,
ભાઈ.
જાઓ હાલો હાલો
ભાઈ બંધ.
એ એ એ ભાઈ, એ ભાઈ, એ.
હાલો હાલો હાલો.
જો ભૂરા, આ બધું આવી ગયું છે હો, કેરી ને એવું બધું.
હા
એ મહેમાન, એ હુકાપા,
એ હા.
હા
બાકી આમ તો બધું તૈયાર કરી નાખ્યું હો.
હા,
ભલામણ આમ તો જો બહુ ઉતાવળ રાખી
લે, અમારે તમારી જ વાટ છે.
એમ તો અમે તો આવી ગયા.
હા, રસ લઈને આવ. અમને એમ કે રસ લઈને આવે એટલે આપણે શરૂ કરીએ.
બેહો બેહો, એ બેહો તમ તારે ભલામણા, કાઢો કાઢો સપલા. હા હા,
આ પાર્ટી છે.
હવે હા, આયા બેહું હું હો. એ હા હા
હા, લે એ નાથા,
આ રસ્તો લાયો ને.
હા,
રસ તો લાવ્યો નહીં તું.
એલા રસ આવે છે
હમણાં હાથ નો નાખતો અંદર.
એના છે એમ તો જો.
લે લે,
આજે તો પેટ ભરાઈને ખાવાનું છે હો.
હા,
હમણાં કોઈ અટતા નહીં હો, રસ પેલા કાઢજો.
એલા આવે છે રસ, આવે છે.
ક્યાં આવે છે?
એલા અમારા માણસો લઈને આવે છે રસ.
રસ્તામાં છે.
એને હું પગ છે?
એલા આવે, મારા માણસો છે.
પાલટીમાં જવાનું છે હાલ.
પાર્ટીમાં જવાનું છે. હાલો.
સો રૂપિયા ભૈયા આપણે હે?
હા, તો સો રૂપિયા કર્યા છે.
જુઓ તમે જુઓ
જો આવી જાઓ.
હા,
આમ તો જો,
કેમ
તો દામો દામો.
આ તો જામો જામો છે.
અહીંયા આવો આવો, રસ લાવ્યા કે નહીં?
લા રસ લાવ્યા.
તો પછી
હા
હા, લે રસ તો લાવ્યા જ છે, ટાઢો ટાઢો.
રસ લાવ્યા છે હો.
તો જો કેમ જો ટાઢો છે હો.
હા, એ
પેલો ટાઢો બરફ ત્યાં ફ્રીજમાંથી લાવ્યો.
હા, ટાઢો છે હું.
તો પછી હા હા, લાવો લ્યો સાલ્યા થઈ, બીજું હું
હા,
પણ લા રસ લાવ્યો, વાટકા તો છે ને, આ તો ખાલી શાકના છે.
તમે મુંજાતા નહીં, ઉપર હતા
સમજાતા નહીં,
હે
તો મુંજાતા નહીં, અમે લાવ્યા છે.
લાવ્યા છે ને, લાવ્યા છે ને.
હે
લાવ્યા છો?
હા,
હા જો અમે બધું હારે જ લાવી.
લાવો લાવો.
આ વાટકા.
હા, વાટક્યા છે આમ જો.
ઓ બાપા,
આ હું તો આપણે શાકવાનો છે રસ.
નહીં, આખો ભરો ને, મજા આવે મજા આવે.
અરે કરી બાકી પલાન વાળા માણસો છે હો.
હા, તો
હો એ હારું, હવે જે હોય
આમાં આખો આખો ભરવાનો.
જે હોય.
આમાં ભરી દઈ.
હા હા,
હા હા, લાવો લ્યો,
આમ આમ નાખો. આ મોટો ગ્લાસ પડ્યો છે.
વાંધો નહીં, લે
એ યાર મારા વધારે હો પાછો.
આવશે આવશે,
હા, બે લાવ્યા છે રસ.
બધાને હરખો ભાગે પડતો આવશે.
હા,
લાટ રસ છે, તંતર ખાવ.
હવે કચરું છે,
કસરું નથી, એલસી છે.
એલસી છે કે બદામ છે?
તો
ઓ નહીં બોય, ઢોળાઈ ગયું.
પણ હરખું પકડ ને તો.
હા ઓ ઓ
ये क्या हुआ?
હા,
હા હા,
અને મૂકો એક વાર.
આપણે સો રૂપિયા લીધા છે, વળી ગયા વસૂલ હો.
ઢોળી ગયા હો પણ આપણે.
આમ તો કેટલું ખાવાનું.
હા, કેમ?
હા, રસ,
હા હા, આવી ગયો કે નહીં મેળ?
જો
કેરી, રોટલી, શાક.
એ કરો ચાલુ.
હાલા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડીક. ભલા માણા, રામ નોમ છે,
હા
હા હા
અગિયારસ છે, આ બધું છે ને આવા પરબ હોય ને તે આમાં ખાતા પેલા થોડુંક ભગવાનનું નામ લેવાય.
હા, ઓય બાપા,
અરે બળી જાવ, તમને નથી ખબર પડતી હું કામ ભાવ મોટો સવો
પણ આ જાયરું તો છે.
તારી દીધું
આ હેઠે
જારી દીધું, પણ નામ લેવું પડે ભીમનું.
કોનું? ભીમનું.
તો હે મારો બેટો
હું જ છું ભીમ. હા
આને ગાડી તો
રાવણ.
હા, તો
આ ઉકા દાદા, આજ તો મોજ કરી કે રાઈ ગયો નાથાએ.
હા હા,
શાક, રોટલી, કેરી બધું લાય હો. બાકી હો તો કોણ લાવ્યું તું?
એ એ કાંઈ નાથો નથી લાવ્યો? નાથો તો ખાલી રસ જ લાવ્યો, એ બધું તો હું લાવ્યો.
હવે રસ્તો અમે લાવ્યા બે.
હે, તો નાથો હું લાવ્યો?
હા, તો નાથો એમના ખાઈને વયો ગયો.
જો નાથો તો મફતમાં પાલટી કરીને વહી ગયો લાગે.
પાછો મહેમાન ને ખવડાવતો ગયો. હારે હારે આપણને છેતરી ગયો હોય.
હા હો, તો નાથો મફતમાં ખાઈને વહી ગયો.
આપણો નાક કાપી ગયો મારો બેટો, જબરો કેવાય.
હાલો એને પકડી, કઈ બહુ આઘો નહીં ગયો હોય.
ગોતો પડશે એને. હાલો, હા હાલો.
હા, હાલો હાલો એને પકડી, એને વાડીએ જ ગયો છે.
હાલો.
હાલો હાલો.
હા હો, એ મારે રસ નતો પીવો ને મેં પીધો રે, ઘણા ઘણો રસ મેં બહુ પીધો. આમ જવા દોઢ કિલો રસ પી ગયો હું. ભલા મારા મફત ની મોજ છે. લાય લાય, આખો દી હુઈ જાવ, અમને હુવા દે. એ ઘણા ઘણો રસ મેં બહુ પીધા.
એટલે ઉકા દાદા, નાથો હલતો નથી, ક્યાંય જો હશે? લે આપ
લ્યો બોલો, લો દોઢ કિલો રસ કેમ હું તો જોતો ખરા.
ભેગો થઈ ગયો તો હું તો
કેમ ઊંધા કાંઠે હું તો.
હાલો હાલો એને
બોલતા નહીં, કઈ બોલતા નહીં.
નાખો, બે પાઠા નાખો.
આ હમ લા મસલા કવડે છે. કોણ છે? અરે હુવા નથી દેતા. લે બોલ કોઈ બગા ઊંઘ ચડી છે.
લે અહીંયા આમ તો તો અને અહીંયા મથરા લાગે બોલ.
એ તો મસરા કરડે છે તે.
ઊંઘ એટલી આવે છે ને, રસ વધારે પીવાઈ ગયો છે અને બહુ.
બે ભાન છે.
લા કોણ છે?
એટલે તો ઉકા દાદા મારો તો આને માથે નથી લાગતું.
મસરા બહુ ગવડે છે.
હવે આને મારો તો એમ થાય મચ્છર કરડે તારે
હે
હા, શું કરવા છે મારીને આપણે?
મારીને શું કામ છે? હવે ભલે હું તો હું જો બીજું હું.
ઉવાય તો
હા,
પાણી પીવા જવું પડશે.
હાલો હવે આપણે ભાગી પાણી.
એલા એલા
તો અમને છેતરીને લઈ આવ્યો.
અમને છેતરી આવ્યો.
એલા પણ મેં તમને શેજરા નથી. હું ઘડી હું તો હતો અહીંયા લાંબો થાય ને હું તમારી પાસે પાછો આવવાનો જ હતો.
પાછો આવે એવો રહ્યો ને. લાવ તો,
હા,
અલા
લાવ તો
અહીંયા હું તો.
પૈસા નથી, પણ હું હમણાં આવે છે તો ભાગું છું.
પાછો લાવ લાવ લાવ.
હે નાથા, ઊભો રે.
ઓ ના
એ નાથા, ક્યાં ગયો નાથો?
લે નાથો, જો બોલો, આ ક્યાં ભાગી ગયો?
ક્યાં ક્યાં ભાગી ગયો?
ઘડીક વારમાં ગાયબ થઈ ગયો.
હા, હાલો, ગોતો ગોતો આપણે, હાલો.
હાલો હાલો હાલો, ગોતો ગોતો.
કા સકડીયા સડાઈ દીધા કે નહીં બધાને? હવે ભલે આખી વાડીમાં મને ગોતતા જોવો તમે ભલા મણા. ઓલો અગિયારસ અગિયારસ મહેમાન કરતો હતો, અગિયારસ હું ન થાય ભલા મણા. આપણે ધારવીને તો બધું થાય. પરબ કરવા એટલે હું ભલા મણા નાની મના કેલ છે, ગમે ના ખાઈ લઈ આપણે, ગમે એનું કરી નાખવી. આમ પરબ કરાય. હું કોણ? મારું નામ નાથો. હું કઈ જેવો તેવો નથી, મારા હાથમાં છે હાથો. પાસો ન પડું ભલા મણા. મહેમાન આવ્યો તો હું મહેમાનને રસ પૂરીને ખવડાવી દીધી.